અને જ્યારે પણ એની સારવાર થતી હોય ડૉક્ટર, ત્યારે જે દર્દી છે એમને પણ અને એમના જે પરિવારજનો છે એ એક મોટો ખર્ચનો બોજો એમના માથે રહેતો હોય છે. તો જો કોઈ પણ લોકો માધવબાગ હોસ્પિટલમાં આવે છે, ત્યાં ટ્રીટમેન્ટ લેવાનું પસંદ કરે છે, તો તેમને કેવી રીતે ફાયદો થશે?
ઓકે, પહેલાં તો આપણે સમજી લેવાની જરૂર છે કે એન્જિયોપ્લાસ્ટી અથવા બાયપાસ સર્જરી જ્યારે આપણે કરીએ છીએ ત્યારે એક સામટો મોટામાં મોટો ખર્ચ આપણે કરી દેતા હોઈએ છીએ. બહુ બધી વાર આપણે જોયા છે કે પેશન્ટો એવા હોય છે કે જેમને ઘર જે છે એ પણ ગીરવી મૂકીને ટ્રીટમેન્ટ કરવાની જરૂર ઊભી થતી હોય છે. તો એવા કિસ્સાની અંદર અને પછી એકવાર એન્જિયોપ્લાસ્ટી અથવા બાયપાસ સર્જરી થઈ જાય એના પછી જે દવાઓ છે એ દવાઓનો પણ મહિને ઓછામાં ઓછો 10થી લઈને 15,000નો ખર્ચો અથવા તો 5,000 ઓછામાં ઓછા ખર્ચો લોકોનો થતો હોય છે. તો એવા કિસ્સામાં પ્લસ સાથે આપણે ઓપરેશન કર્યા પછી જે રિસ્ક છે એ રિસ્ક આપણે લઈને ચાલતા હોઈએ છીએ. તો માધવબાગની અંદર આપણે જે ટ્રીટમેન્ટ કરીએ છીએ એની અંદર અત્યારે આપણે એવી યોજના પણ દાખલ કરવામાં આવી છે કે જેના દ્વારા દર્દી એક મંથલી મહિનાના એક અલગ અલગ સિમ્પલ સિમ્પલ નાના ઝીણા ઝીણા ઈએમઆઈ દ્વારા પણ ટ્રીટમેન્ટનો ખર્ચ પૂરો કરી શકે છે અને જેના દ્વારા કામ કરીને પોતાના ખર્ચા, પોતાના હૃદય માટેના જે થયેલા ખર્ચા છે એ પૂરેપૂરા બહાર કરી શકે છે. એટલે હું ચોક્કસપણે કહીશ કે માધવબાગની જે ટ્રીટમેન્ટ છે એ ટ્રીટમેન્ટ કર્યા પછી જે આપણે ઓપરેશન કરવા પછીના જે ખર્ચાઓ થતા હોય છે એનાથી ચોક્કસપણે આપણે બચી શકીએ અને માધવબાગના ટ્રીટમેન્ટ દ્વારા પૈસા આપણે બચાવી પણ શકાય.
બિલકુલ, એટલે ખાસ દર્શક